નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે સરકાર માન્ય સારા બીટી કપાસના જે બિયારણો આવે છે એ બિયારણો વિશે માહિતી આપવાની છે. એમાં સૌપ્રથમ આપને એ જણાવી દઉં કે આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ, જેની બે વેરાયટી આવે છે. એક છે રડાર ગોલ્ડ અને બીજું છે રડાર આરટીએમ. આ બંને વેરાયટી વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો તમે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અથવા તો મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, ગુજરાતના કોઈ પણ વિસ્તારમાંથી હોય, અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે, અથવા તો તમારું ગામ અને તાલુકો લખીને તમે વોટ્સએપ કરશો તો વોટ્સએપ ઉપર પણ તમામ માહિતી આપવામાં આવશે, કેમ કે આ નંબર ઉપર આપણે વોટ્સએપ સુવિધાઓ પણ ચાલુ છે. હવે ખાસ કરીને તમને જે સૌપ્રથમ માહિતી આપવાની છે રડાર ગોલ્ડની. રડાર ગોલ્ડ છે એ પણ એક પ્રકારે સરકાર માન્ય આ વેરાયટી છે અને રડાર ગોલ્ડ છે એ મધ્યમ પિયતવાળી વેરાયટી છે. ખાસ કરીને રડાર ગોલ્ડની ખાસિયત એ છે કે એનું મોટું ઝીંડવું થાય છે અને વીણવામાં આ ખૂબ અનુકૂળ છે, એટલે વીણવાનો ખર્ચો પણ વીણીનો ખર્ચો છે એ પણ ઓછો લાગે છે. રડાર ગોલ્ડની અંદર આછી રૂવાટીવાળા પાન છે એટલે ચૂસિયા જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે છે અને ખીલા મૂળવાળી વેરાયટી છે એટલે સુકારાનો પ્રશ્ન પણ ઓછો રહે છે. સાથે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેને કારણે આપણે ગુલાબી ઈયળનો ઉપદ્રવ જ્યારે જનરલી થતો હોય ત્યારે બીજા કરતાં આ બિયારણની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન પણ ઓછો જોવા મળે છે. અને ખાસ કરીને રડાર ગોલ્ડ છે એક પ્રકારે સારી વેરાયટી થાય છે. આને જે વાવવાનું હોય છે એની અંદર જે આપણે વાવેતર કરીએ એમાં બે હાર વચ્ચેનું જે અંતર હોય છે એ 5થી 6 ફૂટનું અંતર રાખવાનું છે અને આમાં જે બંને હાર વચ્ચે અંતર રહે છે અને આની જે વેરાયટી છે એમાં છૂટો છોડ થાય છે એટલે દવા છાંટવામાં પણ અનુકૂળ રહે છે. અને ખાસ કરીને 1.5 ફૂટ છે બે છોડ વચ્ચેનું અંતર રાખવું જોઈએ. અને આ વેરાયટીની અંદર અમે સતત જે માર્કિંગ કરતા આવ્યા છે એમાં ખૂબ સારા પરિણામો છે અને ઉત્પાદનમાં અને ઓછા ખર્ચની અંદર આપણે સારું એવું પાક લઈ શકીએ એવી આ રડાર ગોલ્ડ છે એ વેરાયટી છે. હવે એ પછીની એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની બીજી વેરાયટી આવે છે, એનું નામ છે રડાર આરટીએમ. રડાર આરટીએમ છે એ પણ એક પ્રકારે સરકાર માન્ય આ પ્રોડક્ટ છે અને રડાર આરટીએમ છે એ ઓછા પિયતવાળી વેરાયટી છે, એટલે જો આપણે સમયસર વાવેતર થઈ ગયું હોય તો દિવાળીએ આ વેરાયટી કાઢીને શિયાળુ પાક પણ આપણે કરી શકાય છે. એટલે રડાર આરટીએમ છે એ પણ ઘણા બધા મિત્રો માટે, ખેડૂતો માટે ખૂબ અનુકૂળ વેરાયટી છે, એટલે ઓછા પિયતવાળી વેરાયટી છે. રડાર આરટીએમ છે એની અંદર પણ મોટું ઝીંડવું થાય છે અને વીણવામાં થોડુંક સરળ છે, એટલે વીણીનો ખર્ચ પણ ઓછો રહે છે. આની અંદર પણ આછી રૂવાટીવાળા પાન છે એટલે ચૂસિયા જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. ખીલા મૂળવાળી વેરાયટી છે એટલે સુકારાનો પ્રશ્ન પણ ઓછો રહે છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે ખાસ કરીને જે આપણે ગુલાબી ઈયળનો પ્રશ્ન આવતો હોય એ પણ આની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન પણ ઓછો રહે છે. અને આનું જે બે હાર વચ્ચેનું અંતર હોય છે એ 3થી લઈને 5 ફૂટ સુધીનું આપણે રાખી શકાય છે અને બે છોડ વચ્ચેનું અંતર છે એ 1.5 ફૂટ સુધીનું રાખીએ તો ખૂબ સારી વેરાયટી થાય છે. એટલે રડાર ગોલ્ડ અને રડાર આરટીએમ આ બંને વેરાયટી છે એ બીટી કપાસની અંદર ખૂબ સારી વેરાયટી છે અને અમે સતત ઘણા વર્ષથી આના રિવ્યૂ લેતા આવ્યા છે, ટ્રાયલ લેતા આવ્યા છે, એટલે ખેડૂતો માટે અનુકૂળ વેરાયટી છે, જેથી કરીને અમે આ વેરાયટી વિશેની ભલામણ કરી રહ્યા છે. બાકી એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની રડાર ગોલ્ડ, રડાર આરટીએમ આ બંને વેરાયટી તો આવે છે, પણ રડાર 55 અને રડાર 222 નામની વેરાયટી આવે છે, એ પણ સારી વેરાયટીઓ છે. એટલે તમે આ સારા બિયારણની જો શોધમાં હોય તો રડારના જે બિયારણ આવે છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના, એ રડાર બ્રાન્ડના તમામ બિયારણો છે સારા છે, એટલે અમે આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો આ વિડીયોની અંદર જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.